રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય એટલે બસ, બીજું તો જોઈએ હું. હવે આપણા ઘણા છોકરા, યંગસ્ટર છોકરા બધા અહીંયા અહીંયા છે ને, ડ્રાઇવિંગ ટેસ્ટ તમને ખબર છે કે ડ્રાઇવિંગ ટેસ્ટ અહીંયા આપણે એટલે પાસ કરવી હોય તો બહુ હાર્ડ છે. હાર્ડ એટલે બે ડ્રાઇવિંગ ટેસ્ટ અમારે અહીંયા ટૂંકમાં હોય છે. તો આપણા દેહી માણસો ભાઈ ઇન્ડિયામાં છે એને પણ ખબર પડે ને વાત કરીએ તો, કારણ કે અહીંના માણસોને તો બધાની ખબર છે કે બે ટેસ્ટ હોય. એટલે એક થિયરીની ટેસ્ટ હોય અને પહેલાં એ થિયરીની ટેસ્ટ દેવાની હોય અને એ થિયરીની ટેસ્ટ પાસ થાવ એટલે તમારે ડ્રાઇવિંગ લેસન ચાલુ કરી દેવાય. અને બે વર્ષ એ જો ડ્રાઇવિંગ એ પેલી જે થિયરીની ટેસ્ટ તમે પાસ થાવ તો બે વર્ષની અંદર તમારે પ્રેક્ટિકલ ડ્રાઇવિંગની ટેસ્ટ પૂરી કરવી પડે, તો તમને છે ને ટૂંકમાં એ કન્ટિન્યુઅસ રહે બે વર્ષ સુધી. બે વર્ષ પછી એક્સપાયર થઈ જાય. એટલે જો બે વર્ષ પછી જો બે વર્ષ થઈ જાય ને તમે ત્યાં સુધીમાં જો ડ્રાઇવિંગ ટેસ્ટ પ્રેક્ટિકલ ન શીખ્યા હોય ને ન દીધી હોય અને પાસ ન થયા હોય તો તમારે ફરીથી પાછી નવી થિયરી ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી પડે, રાઈટ? એટલે બહુ હાર્ડ છે અને છોકરા બિચારા મહેનત કરે છે, પણ અહીંના છોકરાઓ છે ને એ તો એને બહુ ઇઝી, એટલું બધું હાર્ડ ન લાગે, પણ આપણે ત્યાંથી ઇન્ડિયાથી આવતા હોય એને થોડુંક વધારે હાર્ડ લાગે. પણ જો કે અત્યારે બધા ત્યાં પણ ડ્રાઇવિંગ કરતા હોય એટલે બહુ વાંધો નથી આવતો. પણ અહીંયા એવો એક મારે વાત તમને એ કરવી છે કે અહીંયા છે ને ડ્રાઇવિંગ ટેસ્ટ તમારે બુક કરવી હોય, પ્રેક્ટિકલ ડ્રાઇવિંગ ટેસ્ટ, તો વારો નતો આવતો. છ છ મહિના સુધી, છ મહિનાનું હોય એમાં લિસ્ટ, રાઈટ? તો ક્યાંય બુકિંગ ન મળે. હવે એનો મેઇન વસ્તુ તો જ્યારે આ કોવિડનું થયું હતું ત્યારે બહુ પ્રોબ્લેમ થયા હતા. એ પછી કોવિડ પછી વધારે પ્રોબ્લેમ થયા, કારણ કે કોવિડ છે ને ત્યારે બંધ બંધ થઈ ગયું હતું બધું એમ, ડ્રાઇવિંગ ટેસ્ટ દેવાનું ના ને તે. એટલે બેકલોગ, એટલે લગભગ સાડા છ લાખ માણસ અત્યારે નવા ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા માટે તૈયાર છે ટૂંકમાં એમ, લાઇનમાં છે. કેટલા? Six hundred and fifty thousand peoples, right, all over the England. તો હવે એને છે ને ડ્રાઇવિંગ ટેસ્ટ દેવી હોય તો ઓલામાં તો જાય, એને ઓનલાઈન બુકિંગ સિસ્ટમ છે એમાં, નહીં તો બાસઠ પાઉન્ડ, સિક્સટી ટુ પાઉન્ડ છે ડ્રાઇવિંગ ટેસ્ટના બુક કરવાના, અથવા તો સેવન્ટી ફાઇવ જો તમારે વીકેન્ડમાં કરવી હોય તો સેવન્ટી ફાઇવ પાઉન્ડ છે, પંચોતેર પાઉન્ડ. તો એ કંઈ બહુ મોટું નથી ટૂંકમાં એ બુક કરવી. પણ એમાં બુક કરવા જાઓ તમે એટલે તમને મળે જ નહીં, મળે નહીં, આપણે આપણે બુકિંગ જ ન મળે. એટલે આપણે જનરલી શું ડ્રાઇવિંગ જે ઇન્સ્ટ્રક્ટર હોય ઇન્સ્ટ્રક્ટરને મળી જાય, કારણ કે ઇન્સ્ટ્રક્ટરનું લોગિન પાછું થોડુંક જુદું હોય, રાઈટ? ને એ આપણા વતી કરી શકે.
રાઈટ? હવે વસ્તુ શું બને છે આમાં? એક હમણાં બીબીસી વાળાએ હમણાં આ બે એક ગઈકાલે પરમ દિવસે જ, આ ગઈકાલની જ વાત છે, ગઈકાલે જ એની એ નવું હમણાં એ ફ્રોડ કાઢ્યો કે આમાં આમાં બહુ મોટો ફ્રોડ હાલે છે આમાં તો એ કે
Instructors across England are being offered up to two hundred and fifty pounds a month to sell their official test booking login details to touts and schemes which are adding to the already huge delays for test slots across Great Britain. A B B C News investigation has found how touts are using this access to bulk book tests, which they then sell on to learners for as much as five hundred pounds. N J Convery reports.
When I log on on a Monday morning just before six a m to get in the queue to book a test, by there are thousands of people in front of me, and by the time I get through, which could be after an hour or so, all of the tests have gone.
For the last one year I was trying, but now I have given up all the hopes and stopped even trying to book because I know uh, I, I won't be able to book a driving test.
આખો સ્કેમ હાલે છે એમ. એટલે શું હાલે તો કે સ્કેમમાં તો કે સ્કેમમાં એવું હાલે છે કે જો તમારે છે ને જો તાત્કાલિક તમારે બુક કરવી હોય એટલે તમને છે ને વધારે પૈસા આપો એટલે બુક થઈ જાય. કેવું જ એટલે આપણે India જેવું જ છે ટૂંકમાં, પાછળના પાછળના ઓલાથી એમ. એટલે ટૂંકમાં પાછળ એટલે કે એમ નહીં કે કંઈ પાછળની ગલીમાંથી એટલે પાછળથી તમને અહીંયા અહીંયા બુક કરી દઈએ એવી રીતે નહીં, રાઈટ? ઓલા વાં જે મેઇન જે વેબસાઇટ છે ને એ ડીવીએલ એની, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ ક્યાં છે? પ્રોબ્લેમ જેટલા ઇન્સ્ટ્રક્ટર જે છે ને, હવે ઇન્સ્ટ્રક્ટરને હવે એ લોકો આખી ખબર નહીં કોઈ બીજા માણસો એ લોકો હેન્ડલ કરે છે. અને એ હેન્ડલ એટલે એ ડ્રાઇવિંગ ઇન્સ્ટ્રક્ટરને કહે કે ભાઈ, તમારું લોગિન ડિટેલ મને દઈ દો અને અમને છે ને તમને લગભગ મંથના મંથલી હંડ્રેડ પાઉન્ડ કે ટુ હંડ્રેડ પાઉન્ડ આપ્યું તમને એમ ફી, અને પ્લસ દર વખતે બુકિંગ થાય જેટલા બુકિંગ થાય એને અમે તમને બીજા એક્સ્ટ્રા પૈસા આપ્યું. એટલે ડ્રાઇવિંગ ઇન્સ્ટ્રક્ટરને તો એમને એમ પૈસા મળતા હોય એટલે એ તો કે વાંધો નહીં ભાઈ, પણ એટલે ઓલા લોકો લોગિન એને લઈ લે એને પાસેથી અને એ લોકો લોગિન છે ને જેવું આવે એટલે સીધું બુક કરવા માંડે. એટલે એવા હજાર ઇન્સ્ટ્રક્ટર એ આખા એના છે ને એની અંડરમાં થઈ ગયા. કેટલા હજાર ઇન્સ્ટ્રક્ટર, વિચાર કરો તમે. એટલે એ સીધા ન્યા ન્યા બુક કરાવી લે, ઓલા બેઠા જ હોય એટલે, કારણ કે છ મહિનાનું બુકિંગ હોય, છ મહિનાથી વધારે બુકિંગ કરતા નથી. એટલે એવરી લગભગ એમ માનો ને કે એવરી ડે એવરી ડે એક દિવસનું બુકિંગ નવું આવતું હોય, છ એને કન્ટિન્યુઅસ રાખવું પડે છ મહિના સુધીનું, તો એવરી ડેનું આવતું હોય તો જેવા તમે ત્યાં ઓલું જેવું આવે એવું તો એ લોકો બુક કરી દે ફટાફટ.
એટલે માણસોના હાથમાં જ ના આવે ને છ મહિના એટલે વિચાર કરો તમે, નહીંતર ટ્વેન્ટી વન વીક્સ કે છે maximum twenty one weeks waiting, પણ ટ્વેન્ટી વન વીક્સ એ બહુ થઈ જાય ને, કારણ કે આપણે તો એકવાર તો અમારને પ્રેક્ટિકલ કે આવડ્યું હોય હરખું તો હવે પાછું જો એમાં નહીં પાછી મોંઘું છે કંઈ, થોડું સસ્તું છે કંઈ. ડ્રાઇવિંગ ટેસ્ટ લેવી એટલે ત્રીસ પાઉન્ડ લગભગ છે હે, મને થાય ત્રીસ પાઉન્ડ તો હશે, ત્રીસ પાંત્રીસ પાઉન્ડ અત્યારે કલાકના. અમે શીખ્યા હતા ત્યારે લગભગ સાડા ચારથી પાંચ પાઉન્ડ હતા, સાડા ચાર પાઉન્ડ, રાઈટ? સાડા ચાર પાઉન્ડમાં અમે શીખ્યા ત્યારે એટી થ્રીમાં, ને અત્યારે કેટલા થઈ ગયા? તેત્રીસ, એટલે ત્રીસની પાંત્રીસ પાઉન્ડ લગભગ, ત્રીસથી પાંત્રીસ પાઉન્ડ છે કલાકના. તો એ વિચાર કરો તમે, એટલે ટૂંકમાં તમારે પાછા વળી પાછા લેસન લેવા પડે, નહીંતર તો ભૂલાઈ જાય, કારણ કે કન્ટિન્યુઅસ ચાલુ જ રાખવું પડે, નહીંતર આ પછી એ બધું યાદ રહે એવું નથી એમ કે કંઈ ઇઝીલી એમ. કારણ કે નવા નવા એટલે ટૂંકમાં જે નવા છે છોકરાઓ બિચારા, ને હવે છોકરાઓને માનો કે એને વાંધો બીજો કંઈ નથી, વાંધો એ છે કે માનો કે એને યુનિવર્સિટી પાસ કરી લીધી અને નોકરી માટે એને ડ્રાઇવિંગ લાઇસન્સ જરૂરી છે. ઘણા બધી ડ્રાઈવ એમાં છે ને વેકેન્સી હોય તો વેકેન્સીમાં લખેલ જ હોય કે તમારે છે ને ડ્રાઇવિંગ ટેસ્ટ આવડવું જોઈએ, એ એ કમ્પલસરી હોય, કારણ કે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું હોય તો એ લોકો મોસ્ટલી લગભગ ડ્રાઇવિંગ ટેસ્ટવાળાને પ્રિફર કરે છે એમાં કેન્ડિડેટને. તો એને બીજાનો નવા છોકરાઓને બીજાને બધાને પ્રોબ્લેમ, કારણ કે મળે નહીં. હવે આવી રીતે ડ્રાઇવિંગ ટેસ્ટ તમારે દેવી હોય પણ તમે તૈયાર હોય, તમને બધું આવડતું હોય પણ ન મળે તો હવે આવી રીતે આ લોકો શું પૈસા બનાવે છે એમાં, રાઈટ? અને આ લોકો હવે એનો જે એકચ્યુઅલી જે એને લોગિન ડિટેલમાં જે ઓલું મળે છે એનો મિસયુઝ કરે છે આ બધા, અને મિસયુઝ પાછા એ થર્ડ પાર્ટી કરે અને એ ઓનલાઈન પાછી વેચાય છે, અને વેચાય એમાં પાછી એમાં સ્કામ, એમાંય સ્કામ થાય છે પાછું. એમાંય જો તમે ધ્યાન ન રાખ્યું હોય ને કોઈ એમને એમ લઈ લીધું હોય કે હા ભાઈ આ તો ઓનલાઈન તો મળી જાય મળી જાય છે આપણે ટેસ્ટ, હવે જોવો નહીં તમે કંઈ પ્રોપર વેબસાઇટ કે આ કે તે, રાઈટ? તો એમાં તમે બુક કરી દો, તમારું ડ્રાઇવિંગ કંઈ હોય જ નહીં, લેવાના કરી દેવા. એટલે આવા બધા બુકિંગ અત્યારે ઓનલાઈનમાં આવા બધા થઈ રહ્યા છે સોશિયલ મીડિયામાં. એટલે સોશિયલ મીડિયામાં અત્યારે કંઈ હા તમે એમ માનો કે બધું આપણે ભરોસો કરે ને સીધે સીધું ચાલુ કરી દેવાય. આપણે ટિકિટ લેવી હોય તો ટિકિટમાં આવું જ છે બધી વસ્તુ કે બહાર જવું હોય, આપણે બુકિંગ કરવું હોય, પ્લેનની ટિકિટ લેવી હોય, હવે એમાંય કેટલા હોલિડેની ટિકિટ લેવી હોય, હોલિડેમાંય કેટલા બધા ફ્રોડ થાય છે. એટલે આ બધું બહુ જાણીને જોઈને પછી લેવાનું, ખાલી એમને આમાં આમાં હળી ન કઢાય ટૂંકમાં, એમ કહેવાનો મતલબ, રાઈટ? એટલે ને જો આપણને બહુ ખબર ન પડતા હોય ને તો જેને ખબર પડતા હોય એને થોડુંક કહેવાય કે ભાઈ તું અમને બુકિંગ કરી દે. બાકી આ છે ને આ સોશિયલ મીડિયા અત્યારે ઓનલાઈનવાળા ક્યાંના ક્યાં નાખી દે અને કેટલા બધા ફ્રોડ થાય છે, દુનિયાના ફ્રોડ થાય છે આમાં. હમ અને આ ફ્રોડ તો બહુ મોટું, આ હમણાં બીબીસી વાળાએ પકડ્યું એટલે હવે હવે એ કહે છે, હવે બધા ઓલા ડીવીએલઆર વાળા કહે કે હવે છે ને અત્યારે તો બંધ કરી દીધું અને કેટલાક ટુ હંડ્રેડ એન્ડ ફિફ્ટી ઇન્સ્ટ્રક્ટરને એનું એકાઉન્ટ સીઝ કરી દીધું.
આ ખબર પડ્યા પછી. અને હવે પાછું ફેબ્રુઆરીમાં મને થાય ફેબ્રુઆરીમાં કે એ લોકો આખું જે એનું વેબસાઇટ જે આખી છે એની બુકિંગ સિસ્ટમ એ આખી બધી નવેસરથી બધી આખી પ્રોપર કરે છે. અને પછી આ લોકોને મને થાય કે એક્સેસ કોઈને મળશે નહીં ઇન્સ્ટ્રક્ટરવાળાઓને, જે બધા છે ને ઇન્સ્ટ્રક્ટર, ડ્રાઇવિંગ ઇન્સ્ટ્રક્ટર, એને ડાયરેક્ટ જે એક્સેસ મળે છે ને એ એક્સેસ થઈ જાય બંધ. એટલે આ લોકો આપણે ગમે એ જે કંઈ હોય ને જે ટેસ્ટ કેન્ડિડેટ હોય એ જ ખરેખર કરો એ કરી શકવા જોઈએ, બાકી કોઈ કરી જ ન શકવા જોઈએ, રાઈટ? આ આ બધા કેવા ફ્રોડ આલે છે એમ. હવે ઓલા લોકો એજન્ટ એજન્ટ એ ધંધો આદરી દીધો, કારણ કે એને તો પૈસાથી મતલબ છે ભાઈ. હવે એક વસ્તુના જે પંચોતેર પાઉન્ડ કે બાસઠ પાઉન્ડ થતા હોય ને તમે ચારસો ચારસો પાઉન્ડ, અઢીસો પાઉન્ડ, પાંચસો પાઉન્ડ તમે ચાર્જ કરો, રાઈટ? એટલે પૈસા કેટલા બની જાય? હમ પૈસા બનાવવાનો ધંધો ગમે એમ કરીને પૈસા બનાવવા માણસને પણ. એટલે ટૂંકમાં અહીંયા આ UK ની અંદર એ આવી આવી વસ્તુમાં પણ ફ્રોડ થાય છે. એટલે મેં કીધું હાલો તમને બધાને વાત કરું ને ભાંડડા રે બધી ખબર પડે કે ભાઈ આવી વસ્તુ થાય છે અને તમે ધ્યાન રાખજો. એટલે આ અત્યાર સુધી જે નહોતું મળતું ને બુકિંગ, એનું કારણ આ હતું. તો આવું હે ભાંડડાને તો આવજો, બાય બાય ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યા. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.